તારી તારા ઉપર જાઉં વારી. એ જે ચાલ છે ચટકાડી, તારી તારા ઉપર જાઉં વારી. જશોદાના લાલ લેરી રે કાનાને જોયા, જમુનાના પાણી ગયા તારે કાનાને જોયા. બાપો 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 બાપો. હા સરકારી, હા સરકારી. વાહ વાહ વાહ. કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. હે કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. મારા માથે છે યમુનાજીની હેલ રે, ઘેર જાવું ગમતું નથી. મારા માથે છે યમુનાજીની હેલ રે, ઘેર જાવું ગમતું નથી. કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. જય ઉસ્તાદ, જય ઉસ્તાદ. બાપો બાપો બરોડા બાપો, બરોડા બાપો. એ ખમા વડોદરા, એ ખમા વડોદરા. અમે ગાયો દોયા વન્યાના આવ્યા, ઘેર જાવું ગમતું નથી. એ જી અમે ગાયો દોયા વન્યાના આવ્યા, ઘેર જાવું ગમતું નથી. કે તમે જોજો વાછરડાના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી. તમે જોજો વાછરડાના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી.
બાપો બાપો, વાહ મહેશ વાહ તમે બધાએ દરેક ગીતમાં ખૂબ દાદ આપો છો, પણ મારી એવી ઈચ્છા છે કે બધા એક સાથે તાળીઓનો અમને સાથ આપો તો વધારે મજા આવશે. જેટલા પણ જે ફોનમાં રેકોર્ડિંગ કરી રહ્યા છે એમને નહીં, પણ જે ખાલી ઊભા છે બંને હાથ ઊંચા કરીને એક સાથે તાલમાં. તમને એ ખબર છે કે શું ગાવાનું છે? વાહ વાહ. એમ જ વડોદરા સંસ્કારી અને સંગીતની નગરી નથી કહેવાય. તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો. તમે ખૂબ સુરીલા છો, સાથે ગાઓ તો વધારે મજા આવશે. અહીંયા બહેનો, તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો. કે તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો. કે ભક્તિ કરો તો મારા રામની રે, બીજી ભક્તિ ના હોય જો. કે સમરણ કરી લો સીતારામનું રે, બીજું સમરણ ના હોય જો. કે તમને તાળી પાડી સાથે સાથે ગાવાનું છે કે તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો. કે સમરણ કરી લો સીતારામનું રે, બીજું સમરણ ના હોય જો. સમરણ કરી લો સીતારામનું.
રે, બીજું સમરણ ના હોય જો. કે બચપણ બચપણમાં ઘણો ફેર છે રે, બચપણ કોને કહેવાય જો. કે બચપણમાં પ્રહલાદને નરસિંહ મળ્યા રે અને બચપણ કહેવાય જો. કે ભાઈબંધ ભાઈબંધમાં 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 ભાઈબંધ ભાઈબંધમાં ઘણો ફેર છે રે, ભાઈબંધ કોને કહેવાય જો. ભાઈબંધીમાં સુદામાને કૃષ્ણ મળ્યા રે અને ભાઈબંધ કહેવાય જો. કે ભાઈબંધીમાં સુદામાને કૃષ્ણ મળ્યા રે અને ભાઈબંધ કહેવાય જો. કેવો ભાઈબંધ? વિચાર કરો, ભગવાનને પણ મિત્ર હતા, કૃષ્ણ પરમાત્મા પણ કૃષ્ણ પરમાત્માને પણ મિત્ર હતા સુદામા. પણ આપણે બધા તો મનુષ્ય છે, આપણે સારો મિત્ર તો જીવનમાં હોવો જોઈએ ને, કે જે મિત્ર સાથે આપણે સુખ દુઃખની વાતો કરી શકીએ. અમુક પરિસ્થિતિ એવી આવે કે આપણે પરિવારને પણ, ફેમિલીને પણ જાણ ના કરી શકીએ, પણ એ મિત્રને કરી શકીએ. પણ એ ભાઈબંધ આપણો હોય તો, જે ભાઈબંધને આપણો પોતાનો માની પણ હોય બીજાનો, આપણી વાતો બીજી જઈ કરે, આપણો ભાઈબંધ નહીં. કેવો ભાઈબંધ? થોડો હાથ ઊંચો કરો, કોઈ કોઈ ભાઈબંધ સાથે આવ્યા છે, મિત્ર સાથે આવ્યા છે. અરે લોહીનો નતો સંબંધ હતો, લાગણીની હતી યારી. લોહીનો નતો સંબંધ હતો, લાગણીની હતી યારી. દોસ્તીના અમે સમ ખાધા એવી ભાઈબંધી અમારી. અરે લોહીનો નતો સંબંધ હતો, લાગણીની હતી યારી. લોહીનો નતો સંબંધ હતો, લાગણીની હતી યારી. દોસ્તીના અમે સમ ખાધા એવી ભાઈબંધી અમારી. કે દોસ્તીના અમે સમ ખાધા એવી ભાઈબંધી અમારી. એ હારે ફરતા ને હારે રમતા યાદ આવે, ભાઈબંધો એ મળતા નથી, કોલ પણ કરતા નથી. ભાઈબંધો એ મળતા નથી, કોલ પણ કરતા નથી. જય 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 શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.